સાત થી વધુની ધરપકડ કરવામાં આવી છે જ્યારે માફિયા ગેંગના એડમિન સહિત ત્રણનું લોકેશન રાજસ્થાન અજમેરનું જાણવા મળતા રાજસ્થાન પોલીસને જાણ કરતા ઓપરેશન સર્ચ હાથ ધરી એને દબોચી લેવામાં આવ્યા હતા પોલીસે અગાઉ ઝડપાયેલા આરોપીઓમાં આ ચારે તપાસ કરતા સલમાન મંસુરીને દબોચી લીધો હતો જ્યારે જુનેશ સમીર અને અનસની શોધખોળ કરતા લોકેશન રાજસ્થાનના અજમેર દરગાહ હોવાનું જાણવા જેથી વડોદરા પોલીસે અજમેર પોલીસનો સંપર્ક કરી ત્રણેયની વિગતો આપતા અજમેર પોલીસે ઓપરેશન સર્ચ હાથ ધરીને ત્રણેને અજમેર રેલવે સ્ટેશન વિસ્તારમાંથી દબોચી લીધો હતો દર્શક મિત્રો આ ત્રણેયને વડોદરા લાવી આગળની તપાસ કરવામાં આવી રહી છે ત્યારે આજરોજ માફિયા ગેંગના એડમિન જુનેદ સમીર અને અનસનો સિટી પોલીસ દ્વારા વરઘોડો કાઢી કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યા હતા